KHEDA જિલ્લાના કઠલાલમાં બે જૂથો વચ્ચે અથડામણ થતાં પરિસ્થિતિ વણસી હતી. જોકે પોલીસે તાત્કાલિક પગલાં ભરતા પરિસ્થિતિ પર કાબૂ મેળવી લેવાયો છે અને કઠલાલ શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે કઠલાલ શહેર આજે સંપૂર્ણ બંધ રહ્યું હતું. KHEDA જિલ્લાના કઠલાલમાં જૂથ અથડામણ બાદ અજંપાભરી પરિસ્થિતિ નિર્માણ પામી હતી, જેને લઈને વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. બે કોમ સામે સામે આવી જતા મુખ્ય માર્ગો પર વાતાવરણ ડહોળાયું હતું. સામાન્ય બોલીચાલી બાબતે આ ઘટના બનવા પામતા સમગ્ર પોલીસ તંત્ર ખડે પગે તૈયાર થઈ ગયું હતું. ત્યારે વેપારી એસોસિએશન દ્વારા આજ રોજ ધંધો અને રોજગાર બંધ રાખવામાં આવ્યા હતા. સમગ્ર કઠલાલ શહેરના તમામ બજારો સ્વયંભૂ બંધ રહ્યા હતા. પોલીસ દ્વારા 300 ટોળા લોકો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂથ અથડામણના પગલે સમગ્ર કઠલાલ શહેરના તમામ બજારો બંધ રાખવામાં આવ્યા હતા. ધમધમતું કઠલાલ શહેર બજાર એકદમ આજે શાંતિવાળું જોવા મળ્યું હતું. બજારની તમામ દુકાનો ઘટનાના પગલે બંધ રાખવામાં આવી હતી. સમગ્ર કઠલાલ શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આમ KHEDA જિલ્લાના કઠલાલ ખાતે બનેલી ઘટનાના મામલે જૂથ અથડામણ સર્જાયું, જેને લઈને પોલીસ તંત્ર સજ્જ બનતા ધારા 144 લાગુ કરીને સમગ્ર કઠલાલ શહેરમાં ધંધો રોજગાર વેપારીઓ દ્વારા પણ બંધ રાખવામાં આવ્યો હતો.
જી સાહેબ, ગઈકાલે રાત્રે જે બબાલ થઈ હતી, હાલ શું પરિસ્થિતિ, કેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, શું ફરિયાદ નોંધાઈ?
ગઈકાલે સાંજે જે વાહન ઓવરટેકિંગ બાબતમાં ગાળાગાળી થયેલી અને ત્યારબાદ જે ઝઘડો થયેલો, એમાં ફરિયાદી સતીશભાઈએ જે ફરિયાદ આપી હતી એમાં 5 થી 7 લોકો આરોપી તરીકે હતા અને જે ગુનો દાખલ થયો એમાં ફરિયાદમાં એક વ્યક્તિનું નામ આપેલું હતું, અન્ય એક વાહનનો નંબર હતો, એના ચાલક એ ગોધરાના છે અને બાકીના વ્યક્તિ અહીંના છે લોકલ. એ બંને આરોપીઓને પકડી લેવામાં આવેલા છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. એ સિવાય રાત્રે આ ફરિયાદને અનુસંધાને બંને કોમના ટોળા મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનની સામે એકઠા થયેલા અને એ જે નુકસાન કરવાની અને કાયદો વ્યવસ્થાનો ભંગ કરવાના જે પ્રયત્નો થયેલા, આ બાબતે પોલીસે તાત્કાલિક પગલાં લઈ અને બંને ટોળાઓને વિખેરેલા અને ત્યારબાદ ટોળાઓ દ્વારા જે કંઈ ગુનાહિત કૃત્ય કરવામાં આવેલું છે એ બાબતની ફરિયાદ સરકાર તરફે દાખલ કરવામાં આવેલી છે. આશરે 301 લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એ લોકોના પણ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી આ તે અમને બધું ઉપલબ્ધ થયેલું છે. એના આધારે આરોપીઓ પકડવાની કાર્યવાહી કરવામાં આવશે. હાલ શાંતિ છે, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. અમદાવાદ, આણંદથી પણ બંદોબસ્ત મળેલ છે અને ગાંધીનગરથી પણ અમને એસઆરપીની કંપની મળેલી છે, એટલે બંદોબસ્ત સરસ રીતે ચાલે છે, ચુસ્ત બંદોબસ્ત છે અને બિલકુલ શાંતિ છે.
સાહેબ, અત્યાર સુધીમાં કોઈની અટકાયત કરવામાં આવી છે?
બે વ્યક્તિને અટક કરી અને એની પૂછપરછ ચાલુ છે.